નમસ્કાર ફ્રેન્ડ, આપ સૌનું સ્વાગત છે આપણી ચેનલ Education Gurujiમાં. મિત્રો, આજે આપણે ડેલી english speaking સિરીઝનો દસમો ભાગ જોવાના છે. આજનો પહેલો શબ્દ છે રિપ્રેઝેન્ટ. તેનું પ્રોનાઉન્સિએશન થાય રિપ્રેઝેન્ટ. એનું ગુજરાતી મિનિંગ થાય છે પ્રતિનિધિત્વ કરવું. એક્ઝામ્પલ જોઈએ મિત્રો, He will represent the school in the competition. Gujarati meaning થાય છે તે સ્પર્ધામાં શાળાનું પ્રતિનિધિત્વ કરશે. એકવાર ફરી સેન્ટેન્સ જોઈએ મિત્રો, He will represent the school in the competition. Gujarati meaning થાય તે શાળામાં સોરી તે સ્પર્ધામાં શાળાનું પ્રતિનિધિત્વ કરશે. બીજો શબ્દ થાય છે મિત્રો બિહેવિયર. પ્રોનાઉન્સિએશન બિહેવિયર થાય. એનું ગુજરાતી થાય છે વર્તન. એક્ઝામ્પલ જોઈએ મિત્રો, તો થાય છે His behaviour was very polite. Gujarati થાય તેનો વર્તન ખૂબ વિનમ્ર હતો. એકવાર ફરી સેન્ટેન્સ જોઈએ, His behaviour was very polite. તેનો વર્તન ખૂબ વિનમ્ર હતો. ત્રીજો શબ્દ જોઈએ વિટનેસ. વિટનેસનું પ્રોનાઉન્સિએશન વિટનેસ થાય. ગુજરાતીમાં એને સાક્ષી કાં તો સાબિતી કહેવાય. એક્ઝામ્પલ જોઈશું મિત્રો, He was a witness to the accident. એનો મતલબ થાય છે તે અકસ્માતનો સાક્ષી હતો. એકવાર ફરી સેન્ટેન્સ જોઈશું, He was a witness to the accident. એનો ગુજરાતી મતલબ થાય છે તે અકસ્માતનો સાક્ષી હતો. ચોથો શબ્દ છે સ્પીક. પ્રોનાઉન્સિએશન સ્પીક થાય છે. ગુજરાતીમાં બોલવું કહેવાય. એક્ઝામ્પલ જોઈએ, Please speak slowly. Gujarati મતલબ થાય કૃપા કરીને ધીમે બોલો. એકવાર ફરી સેન્ટેન્સ જોઈએ, Please speak slowly. મતલબ થાય કૃપા કરીને ધીમે બોલો. પાંચમો શબ્દ છે મિત્રો કન્સર્ન. પ્રોનાઉન્સિએશન કન્સર્ન થાય. એનો મતલબ થાય ચિંતા કાં તો પ્રશ્ન. એક્ઝામ્પલ જોઈશું મિત્રો, This is a major concern for everyone. મતલબ થાય છે આ દરેક માટે મોટી ચિંતા છે. એકવાર ફરી સેન્ટેન્સ જોઈશું, This is a major concern for everyone. એનો મતલબ થાય આ દરેક માટે મોટી ચિંતા છે. તો મિત્રો, આજના વિડીયોમાં આટલું જ. તમને અગર મારો વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરશો, શેર કરશો અને સબસ્ક્રાઇબ કરશો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બાય.